ચમહેન પેલા તો કેવું બધા મુહૂર્ત કરતા, બળદ ગાડાને સોડલા કરતા, હાથડો દોરતા, અને અત્યારના માલેના છોકરાને કોઈ નહીં મારા હારો બધા હરાજ પાછા. એટલે આમ તો આય આય સારું છે.
ચમશે ગંગુતલી, સારું છે ને? આવો આવો આવો.
ઓય, તારે શું છે લાભ ચમ?
હા, લાભ પાંચમ, લાભ પાંચમ.
બેહો બેહો, ઘણા દાડે આયા.
શું કે શાંતિ તારે?
હવ શાંતિ,
એવું એમ ને? છોકરા બધા શું કરે? બધા મજામાં?
હવ મજા.
બરાબર. તાર તો લાભ પાંચમ તમે કે મુહૂર્ત મુહૂર્ત તો કરી જ નહીં ગતું.
કોઈ અત્યાર માલે તો કોઈ નહીં, પેલા તો શું મુહૂર્ત કરતા.
ઓવે, આપણા જમાનામાં તો બરોબર મને બૂટ કાઢવા દે, વાત કરે આપણા પહેલા જમાનાની બુડા. પેલા તો કેવું હતું ને, આપણે ગાડા જોડતા, ગાડા જોડી વહેલા સવારે હાથડું લઈને જાય ખેતરમાં. હાચી વાત ને?
હાશ વાત હાશ.
ખેતર જાય એટલે કંકુ લઈ જાય, સાંટલા ખરા પાંચ ગાડાને. તાર તો આવું લાભ પાંચમનું મુહૂર્ત થતું. અત્યારના જમાનામાં તો છોકરા પાછા છે, કઈ કોઈ મુહૂર્ત બને નહીં. અત્યારે તો ફોન જોવે, રીલું આખો દાડો ઓલી ઇન્સ્ટાગ્રામમાં નહીં છોડી હી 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 કરતી એવી રીલું જોવે.
હા, પેલા તો
બસ આ જમાનો થઈ ગયો. અને આપણા જમાનામાં તો વાત બુડા ના થાય બજાડો.
કોઈ નહીં યાર.
પેલા તો આમ જેવું હતું, આમ 1 કિલો ઘી ખાઈ જતા. અત્યારના છોકરા તો પાછી ઘી નથી કઈ કરતા, એકલા મમરા ખાઈ ખાઈને આવી રહ્યા છે.
અત્યારે તો હા મમ રાખી કે
શું કરવાનું? શું કેતા ભોડા, તું તો કઈ મોડા છો વાત તો કરી જ નહીં મને.
અલ્યા અમારે કોઈ જોઈતી આ લાપો છો મેન કોઈ મુહૂર્ત નહીં કર્યું.
એવું એમ ને? તારે ભોડા આઈડિયા, આજ તો આપણે પેલા જમાનાનું મુહૂર્ત કરવાનું ખબર પડે હસ્તીને કે આ પેલા જમાનાનું મુહૂર્ત છે, બરોબર?
હારું, પ્રસાદ બરસાદ લાવીને ખાઈએ અને મુહૂર્ત કરીએ.
હા, બંધ કરી દે. હા, સારું તારે આઈડિયા, મુહૂર્ત કરવું છે આજ તો ખબર પડે ને.
હેડ તાર આપણે મુહૂર્ત કરવા જઈએ.
મારે તો કેરી પાછી ગઈ છે.
તાર પાવડો ને કોદાળ લઈ
સારું બૂટે યાર કે નહીં આવતા
કંકુ હેક નહીં કરી ને દુકાને લેવા મેલું છોકરા.
છે બધું ના બંધ હટતાર. હવે આપણે આગળ મુહૂર્ત કરો. આજ તો જો ને મુહૂર્ત કરવું છે લાભ પાંચમનું.
હોય લે લે મશીન કરવા.
આપણે આ પેલાના ઓજાર કામ કરતા.
પેલા તો આપણે બીજી મકાન પાડતા કડ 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 કડ.
આ આપણું તાજ લક્ષ્મી કહેવાય, અને તો તાજ પછી લાગવું પડે બુડા. આ તો પેલાનું આપણું જનીતા કહેવાય. હમણાં હરખે બેસ, મુહૂર્ત હરખે કરવાનું છે. એમ હરખે બેસ, એમ દોઢો દોઢો શું બેસે છે તું? એ છોકરા જેવો થઈ ગયો છે હવે તો. આમ હરખે બહીન મુહૂર્ત કર, હરખે બહીન. આમ હમણાં આવતો રે, હમણાં વાંધો ના ભાઈ.
ના ના હોય રાડી
હા, મુહૂર્ત કરવાનું છે આજ તો.
પેડા લાયો હક નહીં?
આ તો પેલાના જમાનામાં વાત ના પૂછ બુડા. આ તો આપણું જનિતા કહેવાય છે.
લે હવે તું કર.
પેલા આપણે તો કેને મુહૂર્ત કરતા એટલે વાત ના પૂછ.
વરે હું મુહૂર્ત કઈ નાખું, પછી તને વાત કરું આખી. તું તો નાનો છે હજી, હું તો ઉંમર લાયક થઈ ગયો, મારાથી ખબર તો હોય ઘણી બધી મારે તો ગણને.
5.
હા, હવે એક વાત કરવી છે તને, બરોબર? આવ્યો જ છું વાત કરવા, પણ તને કહેતો જઉં છું, બરોબર? આટલા દાડા આપણે ફર્યા, ઘણું રખડ્યા, બરોબર ને? હવે થઈ ગઈ આપણી ઉંમર, છોકરાએ પરણાઈ દીધા, છોકરાના હોહુના રસ્તે થઈ ગયા, આપણે થઈ ગઈ ઉંમર, એટલે આપણે ઘંટપણના દાડા આયા. આ લાભ પાંચમ જેવો મુહૂર્ત કરેલા છે આજ તો. ઘણા કહે છે કે આ ડોહલા નહોતા છાયરા છે, આ ધંધા કરે છે, પણ આ તો લાભ પાંચમ એટલે જબર દિવસ કહેવાય. આ તો કાયમ માટે આપણને આવું નવું રાખે લાભ પાંચમના દિવસે, બરોબર? અને આપણે આ 2 રૂપિયાની મજૂરી જતા તારના મશીન પડ્યા છે, અત્યારે તો કાટ સડી ગયા.
હાસ્યું.
2 રૂપિયે તું હું બે તોડવા જતા, તું નાનો હતો ને તારી સડી પડી જતી, બરોબર? તારના આપણે બે આ મશીન બે રાખે છે. આટલેથી કેવું છે કે અત્યારના મિત્રોને એટલું કેવું જણાવવું છે મારે કે આપણે જ્યારે લાભ પાંચમ આવે ને, લાભ પાંચમ એટલે છોકરું તમે અત્યારે જુવાનિયા અને તમને એટલું જણાવવું છે કે તમે આગળ વર્તન કરો ને એવું ને એવું ના કરતા, ને તમારી પેઢી એ વર્તન કરશે. પણ અત્યારથી એવું વર્તન કરો કે આપણી આગળની પેઢી સારું વર્તન કરે અને જોવે ને તો છોકરાને ખબર પડે. લાભ પાંચમનો દાડો હોય ને, લાભ પાંચમના દાડે આમ મુહૂર્ત કરો, છોકરું ભાળે ને તો એ મોટું થઈને મુહૂર્ત કરે કે લાભ પાંચમ આપણો બાપ કરતો ને આપણે કરશે. એવું એટલું છોકરાને કેવું છે. જય માતાજી, જય જવાન, જય કિશન. બરોબર ભાઈ, હળો તાર.